Hello everyone, welcome to Vibhuti's Cooking Corner. આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડીમાં શરદી, ઉધરસ કે કફ માટે ખૂબ જ ટેસ્ટી એવી હર્બલ લોલીપોપ કે પછી આદુની લોલીપોપ બનાવીશું. આ લોલીપોપ છે એ ઘરમાં નાનાથી લઈ મોટા બધા ખાઈ શકે છે અને ફક્ત દસ જ મિનિટમાં ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. જો તમને મારી રેસીપી જરા પણ ગમી હોય તો વિડીયોને લાઇક કરી શેર કરી દેજો અને મારી ચેનલમાં નવા આવ્યા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો ને બાજુમાં આવેલું બેલ આઇકન બટનને પ્રેસ કરજો, જેથી આવનારી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી મળી રહે. તો ચાલો મસ્ત રેસીપી બનાવવાનું શરૂ કરીએ. હર્બલ લોલીપોપ બનાવવા માટે અહીંયા સૌથી પહેલાં ત્રીસથી ચાલીસ ગ્રામ જેટલું મેં આદું લીધું છે અને એક બાઉલ જેટલો મેં ગોળ લીધો છે. અહીંયા મેં ભીલી ગોળ લીધો છે. અહીંયા જો તમારે દેશી ગોળ લેવો હોય તો પણ લઈ શકો છો. ત્યારબાદ બીજી હર્બલ વસ્તુ જોઈએ તો અહીંયા મેં સાતથી આઠ નંગ જેટલા અજમાના પાન લીધા છે અને ચારથી પાંચ નંગ જેટલા મેં નાગરવેલના પાન લીધા છે. નાગરવેલના પાન છે એ ઘરના પ્લાન્ટમાંથી જ ઉગાવેલા લીધા છે, જેથી સાઇઝમાં થોડા નાના છે. ત્યારબાદ દસથી બાર નંગ જેટલા તુલસીના પાન લીધા છે. તો હર્બલ લોલીપોપ બનાવવા માટે આટલી વસ્તુની જ આપણે જરૂર પડશે. હવે અહીંયા આદુને મેં પહેલેથી જ ત્રણથી ચાર વખત પાણીથી ખૂબ જ સારી રીતના ધોઈ લીધા છે. આદુમાં ખૂબ જ પ્રમાણમાં માટીનું પ્રમાણ હોવાથી એને પહેલેથી જ મેં ત્રણથી ચાર વખત ખૂબ જ સારી રીતના પાણીથી ધોઈ લીધા છે અને ડ્રાય કરી લીધો છે. હવે ચાકુની મદદથી એ ઉપર રહેલી છાલને આપણે એને સારી રીતના કાઢી લઈશું. આ હર્બલ લોલીપોપ છે એ ફક્ત દસ જ મિનિટમાં ફટાફટ બનીને તૈયાર થઈ જશે. બાળકોને શરદી, ઉધરસ કે કફ હોય તો તમે આ લોલીપોપ આપશો ને તો એને બહુ જ ભાવશે. અને આ લોલીપોપ બનાવીને તમે સ્ટોર પણ કરી શકો છો. જનરલી જ્યારે બાળકોને ઉધરસ કે શરદી થઈ હોય તો આપણે આદુનો રસ, મરી પાવડર અને મધ નાખી અને એને ચટાડતા હોઈએ છીએ, જે બાળકને સ્વાદમાં તીખું લાગે છે અને ભાવતું પણ નથી હોતું. પણ જો તમે આવી રીતના આદુની લોલીપોપ બનાવીને આપશો ને તો એનો ખ્યાલ પણ નહીં આવે અને ટેસ્ટમાં પણ સરસ થશે અને બાળકોને અને ખુશી ખુશી ખાઈ પણ જશે. તો તમે ચોક્કસથી આ હર્બલ લોલીપોપને ઘરે એકવાર ટ્રાય કરજો અને મને જરૂરથી જણાવજો કે આ લોલીપોપ ઘરે કેવી રીતના બની હતી. હવે બધા જ આદુમાંથી મેં સારી રીતના છાલને કાઢી લીધી છે. હવે તેને ખમણી લઈશું. તો અહીંયા ખમણવા માટે મેં એકદમ ઝીણી આદુની ખમણી હોય છે એનાથી જ હું ખમણી રહી છું, તેનાથી ફટાફટ રસ છે એ નીકળી જશે. અહીંયા આ પ્રોસેસને તમારે મિક્સર જારમાં કરવી હોય તો નાના એવા મિક્સર જારમાં લઈને પીસીને પણ તમે કરી શકો છો. તો આવી જ રીતના બધા જ આદુને હું ઝીણી ખમણીથી સારી રીતના ખમણી લઈશ. તો મસ્ત રીતના આવી જ રીતના બધા જ આદુમાંથી મેં સારી રીતના ખમણી લીધું છે. હવે તેનો રસ નીચવવા માટે અહીંયા મેં એક નીચે મોટો બાઉલ રાખ્યું છે અને એક કોટનનું કાપડ રાખ્યું છે અને જે આપણે આદું ખમણીને રાખ્યું છે તેમાં ટ્રાન્સફર કરી અને એકદમ સારી રીતના ટાઈટ પોટલી વારી અને એકદમ સારી રીતના નીચવી અને એમ આદુના ખમણમાંથી બધું જ રસને આપણે કાઢી લઈશું. તો તમે વિડીયોમાં જોઈ શકો છો, નીચવતાની સાથે જ બધો રસ છે એ ફટાફટ નીકળી જાય છે. તો આવી જ રીતના બધો જ રસ છે એકદમ મેં સારી રીતના કાઢી લીધો છે. એટલે આ રસ છે એટલે એક નાના બાઉલ જેટલો, એટલે કે વન ફોર્થ કપ જેટલો રસ બનીને તૈયાર થઈ ગયો છે.
હવે આ આદુના રસને થોડીવાર માટે સાઈડમાં રાખીશું. હવે અહીંયા મેં નાગરવેલના પાન લીધા છે અને પહેલેથી જ પાણીથી ધોઈ અને સારી રીતના ડ્રાય કરી લીધા છે. નાગરવેલના પાનમાં વચ્ચે રહેલી જાડી નસનો ભાગ કાતરની મદદથી કટ કરી અને નાગરવેલના પાનને એકદમ ઝીણા બારીક સમારી લેવાના છે. બને એટલા ઝીણા બારીક સમારવાથી આપણે જ્યારે લોલીપોપ બનાવીએ તો એમાં ટેસ્ટ પણ સારો આવશે અને બાળકોને ખાવામાં નડશે પણ નહીં. એટલે બની શકે એટલા ઝીણા એકદમ મેં આ નાગરવેલના પાનને હું કટ કરી લઈશ. તો આવી જ રીતના બધા જ નાગરવેલના પાનને મેં કાતરની મદદથી એકદમ ઝીણા બારીક સમારી લીધા છે. તો સેમ એવી જ રીતના અજમાના પાનને પણ સારી રીતના આપણે કટ કરી લઈશું. જો તમારે અજમાના પાનને આવી રીતના કટ કરીને ન લેવા હોય તો મિક્સર જારમાં પીસી અને એનો રસ પણ આદુમાં એડ કરીને પણ બનાવી શકો છો. તો અત્યારે હું આવી રીતના અજમાના પાનને પણ નાગરવેલના પાનની જેમ બની શકે એટલા ઝીણા કાતરની મદદથી કટ કરી લઈશ. તો અજમાના પાનને પણ મેં સારી રીતના કટ કરી લીધા છે. હવે તુલસીના પાનને હાથ વડે જ આવી રીતના રફલી ઝીણા ચોપ કરી લઈશ. તો આવી જ રીતના બધા જ પાનને મેં સારી રીતના કટ કરી લીધા છે. તો તમે જોઈ શકો છો મસ્ત એવા. હવે અહીંયા મેં ગેસની ફ્લેમ ચાલુ કરી અને નોનસ્ટિક પેન રાખી દીધું છે અને જે આપણે આદુનો રસ એ બનાવ્યો છે તે તેમાં એડ કરી દઈશું. અહીંયા ગેસની ફ્લેમને થોડીવાર માટે સ્લો રાખીશું અને ત્યારબાદ એક બાઉલ જેટલો ગોળ લીધો હતો તે તેમાં એડ કરી દઈશું. અહીંયા તમારે ગોળનું પ્રમાણ કે આદુનું પ્રમાણ જેટલી ક્વોન્ટિટીમાં બનાવવી હોય કે જે તમારે ટેસ્ટમાં ભાવે એ પ્રમાણે તમે વધારે કે ઓછું લઈ શકો છો. હવે મિક્સર હવે એને ચમચાની મદદથી સતત ચલાવતા રહીશું અને એકદમ ગોળ છે એ એકદમ ગોલ્ડન બ્રાઉન થાય અને ઉપર બબલ્સ આવવા લાગે ત્યાં સુધી એને સતત ચલાવતા રહીશું. તો તમે જોઈ શકો છો થોડી વાર માટે કલર પણ એવો ચેન્જ થઈ ગયો છે. હજી આપણે એને થોડી વાર માટે થવા દઈશું.
હવે અહીંયા મેં એક કાચનો બાઉલ લીધો છે, એમાં થોડું પાણી એડ કર્યું છે. હવે આપણે આ ગોળનો પાયો છે તેમાં એડ કરી અને ચેક કરી લઈશું કે આપણે થઈ હજી થોડી એવી વાર છે, એટલે ફરીવાર માટે હું ત્રણથી ચાર મિનિટ માટે રહેવા દઈશ. જેમ આપણે તલની ચીકીનો પાયો બનાવીએ ગોળનો, સેમ એવી જ રીતના આપણે એને બનાવવાનો છે. તો હજી મને થોડી જરૂર લાગી છે, એટલે ફરી ત્રણથી ચાર મિનિટ માટે એને થવા દઈશું. હવે ફરીથી અહીંયા ચેક કરીએ તો પાણીમાં નાખી અને તરત આપણે ચેક કરીએ તો હાથની મદદથી તરત જ તૂટી જાય છે. મીન્સ કે આપણો આ ગોળનો પાયો છે એ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયો છે અને મસ્ત કલર પણ ગોલ્ડન બ્રાઉન આવી ગયો છે અને ઉપરથી બબલ્સ પણ મસ્ત બની રહ્યા છે. હવે આ સ્ટેજ ઉપર ગેસની ફ્લેમ બંધ કરી અને જે આપણે હર્બલ પાન જે બધા ઝીણા સમારીને રાખ્યા છે તેમાં એડ કરી અને ફટાફટ એને ચમચાની મદદથી મિક્સ કરી લઈશું. હવે મિક્સ કર્યા બાદ આ પ્રોસેસને ફટાફટ આપણે કરવાની છે. અહીંયા મેં પહેલેથી જ એક બટર પેપર રાખ્યું છે. જો તમારી પાસે બટર પેપર ન હોય તો તમે પોલિથીન પણ રાખી શકો છો અથવા તો કોઈ પણ બુકનું પેજ હોય એમાં તેલ લગાવીને પણ એ બટર પેપરનું કામ કરશે. તો અહીંયા મેં બટર પેપર લીધું છે અને અડધી અડધી ચમચી જેટલું મૂકી અને આવી રીતના ડ્રોપ્સમાં મૂકી દઈશું. તો આ પ્રોસેસને ગરમ હોય ત્યારે જ ફટાફટ કરવાની છે. તો આવી જ રીતના બધા જ હું લોલી લોલીપોપ શેપમાં હું આવી રીતના ચમચીની મદદથી મૂકી દઈશ. તો આવી જ રીતના વન બાય વન બધા જ ડ્રોપ્સ મેં ચમચીની મદદથી મૂકી દીધા છે. હવે તેમાં ગરમ હોય ત્યારે જ આપણે જે ટૂથસ્ટિક હોય છે તેને આવી રીતના આપણે સ્ટીક કરી દઈશું, જેથી ગરમ હોય ત્યારે જ એ ચીપકી જશે. હવે આ લોલીપોપને આવી જ રીતના દસ મિનિટ માટે સેટ થવા દઈશું. હવે દસ મિનિટ બાદ તમે જોઈ શકો છો બટર પેપરમાંથી ઇઝીલી તરત જ આ લોલીપોપ છે એ ઉખડી જાય છે. તો તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય અને બાળકોને તો જોઈને તરત જ એટ્રેક્ટિવ થઈ જશે અને તરત જ ખાવાનું મન થઈ જશે. તો આવી જ રીતના બધી જ લોલીપોપને બટર પેપરમાંથી આપણે કાઢી લઈશું.
તો છે ને ખૂબ જ સરળ રીત. તો આજે જ આ હર્બલ લોલીપોપ ઘરે બનાવી નાખજો. ઘરમાં અત્યારે શિયાળો હોય એટલે બધાને ઘરમાં બાળકોને કે મોટાઓને શરદી, ઉધરસ કે પછી કફની પ્રોબ્લેમ તો હોતી જ હોય છે. તો તમે આવી રીતના ઘરમાં લોલીપોપ બનાવીને રાખશો અને જ્યારે પણ મન થાય તો તમે ખાઈ શકો છો. અને આ રેસીપીને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સને પણ શેર કરજો, જેથી એ લોકો પણ આ હર્બલ લોલીપોપ બનાવી અને ઘરે ખાઈ શકે છે. તો શરદી ઉધરસ માટે અને ખૂબ જ ટેસ્ટી એવી હર્બલ લોલીપોપ બનીને તૈયાર થઈ ગઈ છે. અને આ હર્બલ લોલીપોપને તમે કાચની એવી નાની બોટલમાં પણ ભરીને રાખી શકો છો. જો તમને મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલમાં નવા આવ્યા હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો ને બાજુમાં આવેલું બેલ આઇકન બટનને પ્રેસ કરજો, જેથી આવનારી નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી મળી રહે. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે અને એક નવા જ સ્વાદ સાથે. ત્યાં સુધી આવજો and thank you for watching.